સોનગઢ સિંધી સમાજ દ્વારા પાંચસો પંચાવનમી ગુરુનાનક જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. પંદર અગિયાર બે હજાર ચોવીસ શુક્રવારે તાપી સોનગઢ ગુરુનાનક જયંતિ નિમિત્તે સોનગઢ સિંધી સમાજ દ્વારા ભવ્ય કાર્યક્રમ કર્યો. મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાઈ ગુરુનાનક ભગવાનના દર્શન અને મહાપ્રસાદીનો લાભ લીધો હતો. ગુરુનાનક જયંતિ નિમિત્તે સિંધી સમાજ દ્વારા પાછલા પંદર દિવસથી રોજ સવારે પ્રભાત ફેરીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જ્યારે આજ રોજ સોનગઢ ગુરુદ્વારામાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો માથું ટેકવા આવ્યા હતા અને ગુરુનાનક ભગવાન પાસે સર્વનું કલ્યાણ થાય તેવી પ્રાર્થના કરી હતી. સાથે આ પ્રસંગે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજની સાથે અને ભાવિક ભક્તોએ પણ પ્રસાદીનો લાભ લીધો હતો. સમગ્ર ગુજરાત સાથે તાપી જિલ્લાના સોનગઢમાં પણ ગુરુનાનક જયંતિની ઉજવણી કરવામાં આવી હતી.
હું સાગર ધર્માણી, સિંધી સમાજના એક સભ્ય તરીકે આપ સૌને ગુરુનાનક જયંતિની પાંચસો પંચાસમી ઉજવણીની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. ગુરુનાનક જયંતિને પ્રકાશ ઉત્સવ તરીકે પણ ઓળખવામાં આવે છે. પ્રકાશ ઉત્સવ એટલા માટે કારણ કે ગુરુનાનક દેવજીએ વિશ્વના ખૂણા ખૂણામાં એક ભક્તિનો માહોલ ફેલાવ્યો હતો. તેમનો સૌથી મોટો સંદેશ એ હતો કે સૌ બધાએ ભેગા મળીને રહેવું જોઈએ. એ આ પ્રકાશ વર્ષની ઉજવણી માટે સિંધી સમાજે પણ એક પહેલ કરી હતી આ વર્ષે. આ પહેલમાં સિંધી સમાજે સોનગઢ શહેરના ખૂણા ખૂણામાં પ્રભાત ફેરીનું આયોજન કર્યું હતું. તે તેમજ જપજી સાહેબનો પાઠ પણ સિંધી સમાજે ગુરુદ્વારામાં રાખ્યો હતો. પ્રભાત ફેરીનો આગમન જ્યારે દરેક શેરીમાં થતો હતો ત્યારે શેરીના શેરીમાં પણ એક ઉત્સવ જેવો માહોલ બનતો હતો. લોકોએ રંગોળી તેમજ ફટાકડાઓ તેમજ ફૂલોની વર્ષા કરીને ખૂબ સારી રીતે સૌનું સ્વાગત અને આગમન કર્યું હતું. આ ઉત્સવનું ઉજવણી દર વર્ષે આવી રીતે થતી રહે અને આવો જ સાથ સહકાર અમારા સોનગઢ શહેરના દરેક વ્યક્તિ પાસેથી અમને મળતો રહે એવી સિંધી સમાજ અપેક્ષા રાખે છે. અને આપ સૌને હું સિંધી સમાજ તરફથી ગુરુ નાનક દેવજીની પાંચસો પંચાવનમાં જયંતિની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું.
પરિચય.
મારું નામ ધર્મેશ જ્ઞાનચંદાની છે અને હું સોનગઢ સિંધી સમાજમાંથી છું અને આજે ગુરુ નાનક જયંતિ છે અને ગુરુ નાનક જયંતિ પાંચસો પંચાવનમી છે, તો સમગ્ર સોનગઢ સિંધી સમાજ વતી હું સર્વ મિત્રોને ગુરુ નાનક જયંતિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું, હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. આ પ્રસંગે સોનગઢ સિંધી સમાજે ઘણા બધા એવા કાર્યો કર્યા છે સેવાના, જે ખરેખર સરાહનીય છે અને એને બિરદાવી લેવાય તેવા છે.
સૌપ્રથમ તો છેલ્લા પંદર દિવસોથી સોનગઢમાં એક ભક્તિનું વાતાવરણ જાણે ઊભું થયું હોય એવી એક સિંધી સમાજ દ્વારા પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું હતું અને સમગ્ર સિંધી સમાજ એમાં જોડાયું હતું. સોનગઢ નગરના ખૂણે ખૂણે આ પ્રભાત ફેરી ફરી છે. લોકોએ ઉત્સાહભેર તેનો સ્વાગત કર્યો છે. લોકોએ ઘરની બહાર રંગોળીઓ બનાવી, દીવડા પ્રગટાવ્યા છે, ફૂલોની વર્ષા કરી છે અને સાથે સાથે ગુરુ નાનકજીના દર્શન પણ કર્યા છે. સમગ્ર સિંધી સમાજના ભાઈઓ અને બહેનો જ્યારે આ પ્રભાત ફેરી કરતા હતા ત્યારે પ્રભાત ફેરીની સાથે સાથે જે ગુરુ નાનકજીના વચનો છે, ભજનો છે, એનું પણ સાથે સાથે ગાયન અહીંયા સિંધી સમાજની બહેનો અને ભાઈઓ દ્વારા કરવામાં આવ્યું છે. આજે અહીંયા ખૂબ સરસ એક મોટો ભંડારો પણ સિંધી સમાજ દ્વારા થયો છે અને સમગ્ર સિંધી સમાજે અહીંયા ભેગા થઈને આજે સમૂહ ભોજન પણ લીધું છે. તો આ પ્રસંગે હું ધર્મેશ જ્ઞાનચંદાની, અમારી સમગ્ર સોનગઢ સિંધી સમાજની જે ટીમ છે એના વતી હું આપ સર્વને ફરીથી એકવાર શુભેચ્છા પાઠવી વિરમું છું. જય હિન્દ, જય ભારત.
પરિચય, હું યોગેશ ટેકવાણી, સિંધી સમાજ સોનગઢ તરફાં हिन दफ़े ગુરુ નાનક જયંતિ નિમિત્તે પાંચસો पंजवंजामो जेको प्रकाश पर्व असां पूजा उजवणी कयो आहे, उहो इलाही धूमधाम थी ऐं अभूतपूर्व असांखे सफलता मिली आहे। सभिनी सिंधी भाउरनि भेण भेणुनि जो इलाही साथ सहकार मिलियल आहे ऐं सॼे सिंधी समाज सुबुह जो असां प्रभात फेरी जेका नए साल खां चालू कई आहे, उहो प्रभात फेरीअ में असांखे पूरे सोनगढ़ जो साथ सहकार मिलियल आहे। असां इन साथ सहकार जे बदल तमामु सोनगढ़ नगर ऐं सोनगढ़ जा जेतिरा बि सभ्य आहिनि, सभिनी जो खूब खूब आभार व्यक्त कयूं था ऐं अॻियां बि सिंधी समाज तरफ़ां अहिड़ा नवां नवां कार्यक्रम ऐं कुझु न कुझु असां नवां प्रयोग खणी अचूं ऐं कुझु न कुझु नओं कंदा रहूं, अॻिते वधंदा रहूं, सॼो समाज अॻिते वधंदो रहे, उन लाइ प्रयत्न कंदा रहंदासीं। ऐं सभिनी खे ही गुरु नानक जयंती निमित्ते पंज सौ पंजवंजामो जेको प्रकाश पर्व आयो आहे, उन निमित्ते खूब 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 लख लख वाधायूं, वाधायूं, वाधायूं।
वाहेगुरु वाहेगुरु जी का खालसा, वाहेगुरु जी की फतेह। गुरु नानक जयंती के पाँच सौ पचपनवें जन्मदिन के अवसर पर हम सब सिंधी बहनों ने प्रभात फेरी का पंद्रह दिन का आयोजन किया था। उसमें सब सिंधी संगत ने बहुत अच्छे से योगदान दिया, अपने अपने घर पे सबका स्वागत किया और गुरु नानक जी के दर पे अपनी हाजिरी चढ़ाई। इसलिए हम सबको धन्यवाद करते हैं।